મારા જીવનની દીવા દોરી કહેવાય, કહેવાય, મારું રાખનું રતન કહેવાય, મારી મેલડી મેલડી. તન મનાવું એ તન રીઝાવું, તન મનાવું મારા સાયરના ઈલોળા. અને માતાજી મેલડી આવ્યા છે. 12:30નો ટકોરો થતો આવે છે. ભગવતી મેલડી આવ્યા, ભગવતી મેલડી યાદ કરતા ભાવથી જાય.
અમારા સૈનિક ભાઈ કુંવરભાઈ 100 રૂપિયા આપી મેલડીના નામને વધાવે.
મારી વેણ જાય આય પણ મારી મેલડી દેવી કે મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય ના. મારા વેણનો વટાવ જાય તેથી મને આય મને ભારાટીંબામાં બેઠેલી મન મેલડી દેવને કોણ માને આ જગ્યાની માલિકા.
મારી મેલડી દેવી, તારું બોલેલું, તારું ભાગ્યેલું ભોંયે પડે નહીં, પડે નહીં, મારી મેલડી, મેલડી, મેલડી. આ જગતના શોખની માલિકા મારી મેલડી બોલો હો. એક ફેરી તમારો હતરનો વધાવો પડે અને એમાંથી એક દાણો સ્ત્રીને પાઈ દે, જેને ડોક્ટરોએ ના પાડી છે કે આ સ્ત્રીને સંતાન ન થાય, એ ભલામણા એમાંથી એક દાણો પાઈ દે, 9 મહિના અને 13 દિવસે જો પારણું ન બંધાવું ને, તેથી તો જગતના શોખની માલિકા હું મેલડી ન હોય હો.
મારી તુની મારી કોર્ટ, મારી તુની મારો કાયદો, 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 કાયદો.
મારી તુજ સો મારું માયાનું મોઘું મંડાણ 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 મારી મેલડી. એ જગત માથે જેને જેને ભરોસો મેલડીના નામનો રાખ્યો છે ને ભાઈ, આ જગત માથે કોઈ નો કરે એવું મેલડી કરે ને વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે હો. કારણ કે મારી તમારી જેવા માણાનું હાલવાનું બંધ થઈ જાય ત્યાંથી તો મેલડીનું હાલવાનું ચાલુ થાય હો. પણ કદાચ કોઈ મારા વાળો હોય અને કદાચ સાચા દિલથી મને યાદ કરે, એ ભૂમિના જાપે કદાચ ભીડ પડે અને કદાચ તું સાચા દિલથી મને યાદ કરે અને જો પવન પેલા નો પોગું ને કે તો મને ખાલા કરડી હની ગાળી નાગરીનું ખોટ બેહેવો.
ભાવનગર થી અમારે નોંધારી દીકરીની માં એટલે અમારે પીયુમાં, હા, ચૂલવાળા આવો પીયુ બેન, આવો. સમય પધાર્યા છે. વધાવો જોરદાર તાળીથી મારો બાપ. અને મેલડીમાં અણીથી રમજે માં મેલડી કરે.
મારે નાનું મંડળ આ જલખેરે ભવદીભાઈને આપવું હવે ભાઈ ભાઈ શ્રી ત્રણે. ઈ તો હાથમાં વાટક્યો લઈ એને ભિખારી બનાવે બનાવે મેલડી બનાવે મેલડી. હાજરા હાજરા રોજો.
પણ જગતના શોખની માલિકા મેલડી તો મેલડી છો. ભવદીપભાઈએ કીધું કે મેલડી મેલડી કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે ભાઈ. કારણ કે જગતના શોખની માલિકા જેની માથે મેલડીનો પંજો પડી જાય, જેની માથે મેલડીનો હાથ પડી જાય ને ભાઈ, પછી જગતના શોખની માલિકા રાજા બનાવે. પણ જો એની મેલડી ખીજી જાય અને એની મેલડીનો ગુનો થઈ જાય ત્યારે પછી ભવદીપભાઈ આની આ બોલે હો. ઈ તો હાથમાં વાટક્યો લઈ અને ભિખારી બનાવે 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 બનાવે. બજારમાં ગાડા એ ભલા એકના એક દીકરાના હમ ખાઈ લેવાય, પણ મેલડીના હમ નો ખવાય હો. હા, સાચી વાત છે. કાજુ ખવાય, બદામ ખવાય, પિસ્તા ખવાય, પણ મેલડીના હમ નો ખવાય. સાચું નીલા, સાચું. કારણ કે જગતના શોખની માલિપા તમારી કુળ દેવી હોય ને ભલામણા, ગમે એ હોય, ચામુંડા હોય, મોમાઈ હોય, આહો મહિનાની નવરાત્રી આવે, આહો મહિનાની આઈટમના નિવેદ જમીન તમને ખમા ગીન તમને છોડી મૂકે. પણ જગતના શોખની માલિપા આ એક જ એવી દેવ છે જે લોઢે લાકડે ન મૂકે હો. કદાપી આંગળી સીધો અને પોસાનો હિસાબ ન લાવે તેથી તો જગતના શોખની માલિપા મારી માવતર મેલડી નો હોય, માવતર મેલડી નો હોય.
હા દાદા, આનંદભાઈ, મારી મેલડીનો સમય બન્યો છે ભાઈ. અને મારી મેલડીનું ટાણું થયું હોય અને ભલામણા આવા બે ભેખના દીકરા જો કદાચ મારી મેલડીના નામનો kalingo rag કરતા હોય અને જો ભલામણા મારી ભારાટીંબા વાળી મેલડીનો આંકડો ન આવે ને, એ તો આજ મારા સરવૈયાના કુળની મારી પાસે ભલામણા મારી ભારાટીંબા વાળી મેલડી નો હોય ભાઈ, મેલડી નો હોય ભાઈ.
મારી ઓછી પડીનો ભાગ્યો મને મારી ભારાટીંબા વાળી મેલડી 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 મેલડી. દવાખાનાના પગથિયા ચડી જાય, ઘાટ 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 ઘાટ.
બધું મારી આવો. રવા દે, રવા દે.
મારી હબળાઈ નહીં, હબળાઈ નહીં, આ રાવળ જે ભગવા ભેખના અવાજ મારી એ મેલડી હોય તો એના કાને હબળાઈ નહીં મારી ના. એ ભલા ભલા દુનિયાની માલમાં મેલડી હોય દાટી નો રેવા.
મગજમાં છે ભગવાન રાવણના દીકરા કદાચ મેલડીને અવાજ કરે, એ ભલા ભલા માણો તો ધૂણે પાણાય ધૂણે હો. અને કદાચ અભિમાને પાવર કરે અને ભારાટીંબા વાળી મેલડી કીધું, ભારાટીંબાના ઝાડવા નો ધૂણાવું ને તે જો સરવૈયાની કાળી નાગણી નો હોય, કાળી નાગણી નો હોય.
એ મારા લખીડા મારાનો ટેકો બની ઊભી રહી જાય મારી મેલડી. મારી અમે નહીં પણ અમારા કોક ભરવાઈએ મારી મેલડી તને પૂજી હોય આ દુનિયાની મારી પર. એ બકુડો હોય. અને ભલામણા કરે મારી મેલડીને ટકોરો થાય અને એટલા બધા મારાની માલમાં કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને એના ખોળીએ જો મેલડી દાટી રહે ને તો આજ ભારાટીંબાની માલમાં મારી મેલડીનો હોય, મારી મેલડીનો હોય, મેલડીનો હોય.
એ મારી દેવી, એ મારી મેલડી, તને કરીને યાદા મારા વડવાએ.
એ મેલડીમાં એટલા બધા ખોળી આવ્યા છે, મેલડીમાં કેટલા મને બે આસુયા કરો ને એક છેડા સુધી માનતા હોય ભાઈ, નો માનતા હોય ઘરે હાર નો કરતા ભાઈ. મારી મેલડી આવે જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. એ એટલા બધા ખોળીએ મેલડીમાં આવ્યા, તમારી તાળી બરોબર નથી પડતી. એમ બે હાથ કરો ઘડી. હા ડાયરો. અને હવે તાળી નો તાલ બાપુ નો સમજી. એ કાળી નાગણ રમે.
રાજ રાજ આપી બે
વાહ વાહ મોજ, વાહ મોજ. એ તમને રખોપા હોય મારી મેલડીના બા, હોય મારી મેલડીના બા. એ લીવડરાયમાં લીલી નાગરમાં, લીવડરાયમાં લીલી નાગરમાં, જીરામોર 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 બોલે મારી મેલડી ના રાગના, જીરામોર બોલે મારી મેલડી ના રાગના. હા હા.
એ હા, રાજા, હા રાજા.
ભગવાનની જોગમાયા, ભગવાનની જોગમાયા. એ મેલડી આવે છે, હાથા દિલથી મેલડી કેટલા માણસ આંગળી શીખરો તો હાથા દિલથી મેલડીને માનતા, અમે તો દિલથી માનીએ છીએ ભાઈ, હૃદય છે અમારું. હા, મેલડીને માનતા હોય એ જ કરજો. એટલે સુલવાળા થોડી આ કરો મંડળ ભલામણ આવ્યો છે, આંગળી શીખરો. હા, હવે મેલડીમાં આવે છે દાદા નહીં, પણ ખાલી મારે 11 બોલ જોતા સાહેબ 500 ને કે કોણ એમ કે હાથા દિલથી મેલડીને તમારે જીગો સરવૈયા 500 રૂપિયા પેલો બોલ મેલડીના નામને વધાવે છે. અમારે જ્ઞાન કાકા આયા, એમના તરફથી પણ 501 રૂપિયાનો બોલ એ મેલડીના નામને વધાવો. વધાવો જોરદાર તાળી જોરદાર, આવી જાઓ, ઝડપથી ઊભા થઈ જાઓ.
અરે અશોકભાઈ સરવૈયા 500 રૂપિયા આપીને ભગવતી ભારતી બાવળે મેલડીનો ધાવે. ધન્યવાદ.
અમારે ભુવા દાદાના ઘરના અહીંયા મંજુબેન એમના તરફથી અહીંયા 3301 રૂપિયાનો બોલ. વધાવો જોરદાર તાળી વધાવો મારો બાપ લ્યો, તાળી વધાવો મારો. અમારે પિયુબેન સુલવાળા મેલડી મારા ઉપર અહીંયા 501 રૂપિયાનો બોલ આપે. વધાવો જોરદાર તાળી વધાવો મારો બાપ લ્યો. ધન્યવાદ, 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 ધન્યવાદ. આવી જાઓ બરાબર ઊભા થઈ જાઓ. મેલડીની હાજરી છે, મેલડીની હાજરીમાં દેવાનું છે. 501 રૂપિયા મારી ભારાટીંબા મેલડીને વધાવો, વધાવો જોરદાર તાળી વધાવો. બાબા નારાયણભાઈ 501 રૂપિયાનો બોલ આપે. વધાવો જોરદાર તાળી વધાવો. આવી જાઓ ફટાફટ ઊભા થઈ જાઓ મારો બાબલ્યો. એ મેલડીની હાજરી છે, મેલડીની હાજરીમાં દેવાનું છે. આવો મને કહો. અમારા મોની કાકા, અમારા ભવદીપભાઈ 1100 કીધા, પણ હું 1500 કહું છું. ભવદીપભાઈ તરફથી આયા, હા, મોનિકા તરફથી આયા 1501 રૂપિયા બોલ. વધાવો જોરદાર તાળી વધાવો. હા, 1000 પછી નાખી દેજો. આવી જાઓ ફટાફટ ઝડપથી ઊભા થઈ જાઓ. એ મેલડીની હાજરી છે ને મેલડીની હાજરીમાં દેવાનું છે. અમારે પિયુમાં છે.
અરે તુષારભાઈ આર્મી મેન, તુષારભાઈ મુનાભાઈ સોલંકી આર્મી મેન, એમના તરફથી 201 રૂપિયો મારી ભારાટીંબા વાળી મેલડીમાંનો ધાવ. ધન્યવાદ.
અમારે સરવૈયા પરિવારના ભુવા દાદા તરફ જાય ત્રણેય ભાઈને 101 રૂપિયા પેરામણ કરાવો. વધાવો જોરદાર તાળી વધાવો. રાહુલભાઈ નારાયણભાઈ સરવૈયા એમના તરફથી પણ 501 રૂપિયા બોલો. વધાવો જોરદાર તાળી વધાવો. મનસુખભાઈ ભારાટીંબા વાળા ત્રણેય ભાઈને 101 રૂપિયા પેરામણ કરાવો. વધાવો જોરદાર તાળી વધાવો. આની મેલડી આવે છે કારણ કે મેલડી મારું હાથ છે, એટલા માટે કાયમ કહે છે મેલડી વાળા છે એટલે. એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો,
તું જ મારી દોલત મેલડી, તું જ સે ખજાનો. એ હું તો મારી મેલડી તારા બસ ખાલી નામનો દીવાનો. તું જ મારી દોલત મેલડી, તું જ સે ખજાનો નીલાનો, ખજાનો નીલાનો. માયાને મેલી દઉં, દુનિયાને હું મેલી દઉં, એ મારાને હું મેલી દઉં. નો મેલો મેલડી તારું નામ, નો મેલો મેલડી તારું નામ. ઠાકોર દીનો જીતાવો ભણવૈયા મારે, ઠાકોર દીનો જીતાવો. અમારે સાગર બન્ના, મને મગજમાં નીકળી ગયું, મને યાદ કરાવ્યું. 101 રૂપિયા આપી. પી માસી વધાવો આવે. સુલવાળા મેલડી માનો પરમ પાછો મારે પી માસી વધાવો વધાવો, જોરદાર તાળી વધાવો.
બુધિયા ગાંડાની ભારાટીંબા મેલડી માના નામમાં છે, બાપ મેલડી માના નામમાં છે, 500 ની રૂપિયા આપી અને ભગવતી જોગમાં મેલડીનો જાવ. ધન્યવાદ જો બાપ. ગામ કરેડા આથમણા બાની મેલડી માના નામમાં છે, 200 ની રૂપિયા આપી મેલડી માનો જાવ. ધન્યવાદ.
બોલો ખોડિયાર, ખોડિયાર. ઓય એ ખોડલ તારો યામાં, ખોડલ તારો યામાં, ખોડલ તારો યામાં.
અમારે કાના દાદાની મેલડી ઉપર, કાના દાદાની મેલડી નામ પર 100 રૂપિયા આવે છે. અમારા ભવદીપના મોળા ભાગની માવતર મેલડી કહેવાય ભાઈ, વધો તાળી. જહો જહો.
મામા.
એ પણ સાંભળવા તો જો ભાઈ.
મામા, મામા. ભગવતી જોગમાયા ખોડીએ આવ્યા છે, કુળદેવી જગદંબા માં આવ્યા છે ભાઈ.
સુમરાનું મોંઘું માવતર કહેવાય હો ભાઈ.
ભગવતી માં આવ્યા છે જાણે. આવો આવો મારા કુળની ખોડલ માતા રે. રે વાળી તું તો ભોળા રે, ભોળા વાળી તું તો ભોળા રે, ભોળા. ચામુંડના વાજા વાજા, ચામુંડના વાજા. પ્રેમ બોલો ચામુંડ માના નામની.